આજે જે પાણી છે એ માનવજાતને એક અમૂલ્ય ભેટ આપેલી છે કુદરતે, તો આપણી પણ ફરજ છે કે પાણીને કેવી રીતે આપણે સંગ્રહ કરવો જોઈએ, પાણીનો કેવી રીતે બચાવ કરવો જોઈએ, કરકસરયુક્ત આપણે પાણીનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે પૃથ્વીની અંદર જે કાંઈ જીવસૃષ્ટિ છે એ પાણી વગર ચાલવાનું નથી. એટલા માટે થઈ અને ભવિષ્યમાં આવનારી જે કાંઈ પૃથ્વી ઉપર જીવસૃષ્ટિ છે કે લોકો છે એના માટે થઈને આપણી ફરજ બને છે કે આપણે પાણીનો સંગ્રહ કરવો જોઈએ. તો પાણીના સંગ્રહ ત્રણ પ્રકારે આપણે કરી શકીએ છીએ કે ભાઈ, અત્યારે જે હયાત જથ્થો છે આપણી પાસે, કોર્પોરેશન દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે, આ સિવાય આપણા ઘરની અંદર બોરની અંદર પણ આપણે પાણી હોય છે, એનો યુઝ કરતા હોય છે. આ પાણીને આપણે કરકસરયુક્ત આપણે ઉપયોગ કરવો જોઈએ, ખોટો બગાડ ન કરવો જોઈએ. એટલા માટેથી, કારણ કે આપણા આવનારા ભવિષ્યમાં આપણા બાળકો માટે આપણે પાણી પીવા માટે એને મળી રહે એના માટે થઈને આપણે કરવું જોઈએ આ કાર્ય. બીજું છે હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે, જે અત્યારે કોર્પોરેશન દ્વારા આપણે કાર્ય ચાલુ છે. દરેક કોમન પ્લોટની અંદર અત્યારે આપણે બોર યોજનાથી બો સો ફૂટના બોર કરીએ છીએ અને આખી એક સિસ્ટમથી પાણીનો સંગ્રહ અત્યારે આપણે કાર્ય રાજકોટ કોર્પોરેશનમાં ચાલુ છે. ત્રીજું છે એ હાઈરાઇઝ બિલ્ડિંગ છે, લોરાઇઝ બિલ્ડિંગ છે, ઔદ્યોગિક વસાહત છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, સરકારી સંસ્થાઓ છે, એના જે પ્લોટની અંદર પણ બોર જે કરી અને પાણીને રોકવું જોઈએ અને જમીનની અંદર આપણે પાણીને ઉતારવું જોઈએ. એટલા માટે જો પાણીને આપણે રોકશું અને એનો સંગ્રહ કરશું તો જ નીચેના તળ છે એ ઊંચા આવશે અને ભવિષ્યની અંદર આપણને જે કંઈ આપણે માનવ માટે કે પશુઓ માટે જે કંઈ જરૂરિયાત છે એ પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે, તો જ આપણે આ પૃથ્વી ઉપર જીવન શક્ય બનશે. એટલે મારી એક રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વોટર વર્ક સમિતિના ચેરમેન તરીકે રાજકોટની શહેરની જનતાને હું એક અપીલ કરું છું કે ભાઈ, પાણીનો જે કંઈ છે એ ખોટો બગાડ ન કરતા, જરૂરિયાત પૂરતું જ આપણે પાણીનો ઉપયોગ કરશું અને પાણીને કેમ બચાવવું એ એ આપણે આગામી દિવસોની અંદર વરસાદી હમણાં જે વાતાવરણ ચાલુ થવાનું છે ત્યારે આપણે પૂરતું આપણા ઘરની અંદર પણ જે બોર હોય એને રિચાર્જ કરીએ અને પાણીને સંગ્રહ કરીએ. કોર્પોરેશનની અંદર જ્યારે કોઈ પણ સોસાયટીની અંદર કોમન પ્લોટ હોય અને એમ કહે કે ભાઈ, અમારે બોર યોજના કરવાની છે, તો જે તે ડેપ્યુટી એન્જિનિયરને આપણે એક એપ્લિકેશન આપવાની હોય છે અને એપ્લિકેશનના આધારે અત્યારે હાલ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી આપણે દરેક લોકોની જે માંગણી છે એના આપણે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે બોર કરાવી દઈએ છીએ. અત્યારે સંપૂર્ણ ખર્ચ છે એ કોર્પોરેશન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે કરીએ છીએ, એટલે અત્યારે કોમન પ્લોટની અંદર જે કાંઈ બોર કરીએ છીએ એમાં એક પણ લોકોને ફાળો આપવાનો રહેતો નથી. હા, એટલા માટે કે કારણ કે આપણી જે આખી સિસ્ટમ છે, જે કોર્પોરેશન આપે છે અને ધારાસભ્યની ગ્રાન્ટ બંને ભેગું કરી અને આપણે લોકોનો અત્યારે ફાળો લેવાની જરૂરિયાત નથી પડતી, એટલા માટે થઈ અને આપણે એની જે વ્યવસ્થા બનાવેલી છે એમાં આપણે લોકોને ફાળો આપવાનો થતો નથી.